શું નામ છે તમારું?
રાજુભાઈ શાંતિભાઈ ગામિત.
રાજુભાઈ શાંતિભાઈ ગામિત.
ગામિત.
અને તમારું ગામ?
વડપાડા પરોઠા કરવા.
વડપાડા, એટલે તાલુકો?
હા. સોનગઢ, જિલ્લો તાપી.
તાલુકો સોનગઢ, જિલ્લો તાપી.
તાપી, હા.
હા, હવે આપણે ત્યાં આ તમારા ખેતરમાં તમે આપણે બધા ઊભેલા છીએ, તો કેટલા સમયથી તમે આ મરચાંની ખેતી કરો છો? કેટલા વર્ષથી કરો છો?
એ અમે ત્રણ વર્ષથી કરતો હતો.
ત્રણ વર્ષથી તમે મરચાંની ખેતી કરી રહ્યા છો.
હા.
અને આ વર્ષે આ મરચાંના છોડ અત્યારે કેટલા માસના થયા, કેટલા મહિના થયા?
એ ચાલીસ બેતાલીસ દાડાના થયેલા છે.
ચાલીસથી બેતાલીસ દિવસ થયા.
હમ.
બરાબર. હવે દર વર્ષે તમે ખેતી કરો છો તો આમ તમારો ટોટલ ખર્ચો કેટલો થતો? આમ દવા પાછળનો કે ખાતર પાછળનો ટોટલ ખર્ચો કરીએ તો ગયા વર્ષે કેટલા થયા હતા?
એમ તો ગયા વર્ષે મારે ખાતરને પેલું કેમિકલ દવા હાથે મારે પંચોતેર હજાર જેવું થયેલું.
પચોતેર હજાર.
હા, પંચોતેર હજાર.
કેટલા છોડ હતા હતા ત્યારે તમારા?
એમાં મારા સાડા ચાર હજાર હતા છોડ.
સાડા ચાર હજાર હતા અને સિત્તેર હજારનો ખર્ચો તમારો ઓલરેડી થઈ ગયેલો હતો.
હમ, થઈ ગયેલો.
બરાબર. એની સામે તમને ઉત્પાદન કેટલું મળેલું?
એમાં મળેલું મને આખું ટોટલ મારે તો કંઈ થઈ જાય ત્રીસ એક ટનનું.
બરાબર, ઓકે. તો આ વર્ષે તમે શું ઉપયોગ કર્યો તમારા ખેતરમાં, એ થોડીક વાત કરો.
આ વર્ષે મેં એક ભાઈ જોડે વાત કરેલી, એટલે એ એ લોકોનો મિટિંગમાં ગયો, પછી ઓર્ગેનિક છે એમ કે નેટસર્ફનો, તો મેં એ લોકો પાસે મિટિંગ લીધી ને મને જાણવા મળ્યું, એટલે મેં એ લોકો પાસેથી એ પ્રોડક્ટ મંગાવ્યો.
હા, ઓકે. હા,
એટલે મને જરાક એનું જરાક સારું.
કયા ભાઈ મારફતે?
આ રજનીભાઈ.
રજનીભાઈ, ઓકે.
હા,
એટલે એ કોના મારફતે, કઈ મિટિંગમાં હતા એમાં?
એ સાનકુવા મિટિંગમાં હતા, સાનકુવા ગામે.
ઓકે, હમ, બરાબર, ઓકે.
હમ, ત્યાં મળ્યા એટલે.
ત્યાં આગળ તમે મિટિંગમાં ગયા અને ત્યાં આની માહિતી મળતી હતી અને તમે એ વસ્તુ વાપરી.
હા,
કઈ વસ્તુ બતાવજો ને થોડી.
આ સ્ટીમરી ને સેટ.
આ સ્ટીમરીજ છે અને આ સેત છે અને એના પછી આ રેપઅપ.
હા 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 હા, રેપઅપ.
હા,
પછી આ, હા, ઇન્ટેક.
ઇન્ટેક, બરાબર. અને બીજું
પછી બાયો નાઇન્ટી ફાઈવ.
આ બાયો નાઇન્ટી ફાઈવ.
હા
આટલી વસ્તુ તમે તમારા ખેતરમાં વાપરી.
હા, વાપરી.
કેટલા છંટકાવ કર્યા અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં અમે ચાર ચાર છંટકાવ કરી અને પેલો આ સેટને એનું ડિંચિંગ બે બે વાર કરેલું છે.
બરાબર. એટલે બે વખત ડ્રિન્ચિંગ કર્યું અને ચાર વખત છંટકાવ કર્યા.
હા, ચાર વાર.
તો હવે તમારા ખેતરમાં અત્યારે રાસાયણિક ખાતર કે જંતુનાશક દવા કે એનો કંઈક ઉપયોગ કર્યો છે કે નથી કર્યો?
ના, એનો તો કોઈ ન, હવે દાણો ખાતર નથી આપ્યો એનું.
હજી એક પણ દાણો તમે રાસાયણિક ખાતર નથી નાખ્યું અને કોઈ કેમિકલનો ઉપયોગ કર્યો કોઈ છંટકાવ કરવા માટે?
નથી. ના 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 ના, કંઈ નથી, કંઈ નથી
અત્યાર સુધી કંઈ નથી કર્યો.
બરાબર. મતલબ કે ટોટલ તમે નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે, બાયોફિટ એ રેન્જની જેટલી પણ વસ્તુ છે એ બધી તમે વાપરી, ચાર વખત છંટકાવ કરી દીધો.
હા, છે તે. હા, વાપરી. હા, ચાર વાર.
તો હવે તમને તમારા ખેતરમાં અત્યારે શું ફાયદો દેખાય છે?
એમાં મને ફાયદો તો સારો દેખાય
બીજું ખેતર તમારું કોઈ ખરું?
છે છે એમાં તો મેં છોડી દીધેલું કે આ ખાતર
મતલબ કે એમાં એમાં નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ ઉપયોગ કર્યો કે નથી કર્યો?
નથી કર્યા.
નથી કર્યો. તો એમાં અને આમાં શું ફરક દેખાય તમને?
હમ, નથી કર્યા. એમાં તો એકદમ નાનલી મરચી છે હજુ બી, એક બે લાગેલી છે ને અહીંયા તો એના હાથેની જ છે, તો એ આ ચાલુ થઈ જવાની.
હજુ નાના મરચાં છે, સાથે જ રોપાયેલી, પણ આની હાઇટ આમ જોવા જઈએ તો કેટલી છે?
હમ.
તમે જોવા બતાવો ને.
એકદમ નાનલી, આના જેવી છે, નાનલો એકદમ.
એ એક મિનિટ, આ આની આની હાઇટ કેટલી છે? આમ જોવા જઈએ તો લગભગ આમ મોટી છે.
આ તો બહુ મોટી.
મતલબ તમે ઊભા રહો તો તમારા મતલબ ઘૂંટણથી ઉપર જાય છે, બરાબર ને?
હા, ઉપરથી જાય છે.
તો આપણે એ ખેતરમાં પણ જોઈએ કે એમાં કેટલી સાઇઝ થઈ છે, બરાબર?
હા
કે જેમાં આપણી દવાનો ઉપયોગ બિલકુલ નથી કર્યો અને એની સાઇઝ અને આની સાઇઝ બેમાં તફાવત શું છે?
હા હા હમ હમ
બીજું અત્યારે લાગ પણ આપણે જોઈએ કે જે લાગ અત્યારે કેટલો છે, બરાબર?
હમ.
અને બીજા ખેતરમાં પણ આપણે જોશું કે ત્યાં આગળ કેટલો ફેરફાર દેખાય છે. તો આપણે કેમેરામેનને કહીએ કે આ જરાક જોઈ લેવાનું કેટલી મરચી છે, શું છે. આ આપણે તમારા બીજા બીજા ખેતરમાં આવેલા છે. જે આપણે વાત કરી તમારા બીજા ખેતરમાં કે એક બીજું ખેતર પણ છે, બરાબર ને?
હા હા
એમાં આપણે વિડીયો લીધો અને અત્યારે આપણે બીજા ખેતરમાં આવ્યા છીએ.
હા.
તો તે ખેતર અને આ ખેતર વચ્ચે તમને શું તફાવત દેખાય? આ રોપાણ વચ્ચે કંઈ તફાવત હતો કે એક જ દિવસે રોપાયેલા?
આ એક જ દિવસે રોપેલા, પણ પેલા મોટા ને આ એકદમ નાનલા, તે નાનલા જ છે.
હમ એનું શું કારણ?
એનું કારણ એ છે કે એ પેલું ઓર્ગેનિક છે ને આ ખાતરવાળું છે.
બરાબર, એટલે કે આમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યો. કયો કયો ખાતર નાખેલું?
આ સલ્ફેટ અને પોટાશ.
સલ્ફેટ અને પોટાશ તમે નાખેલું, બરાબર.
હા,
કેટલી વખત?
બે વાર લાખેલું છે.
બે વાર નાખેલું, અને તે છતાં પણ છોડનો ગ્રોથ નથી, બરાબર.
હા, નથી આવ્યો.
અને ત્યાં આગળ જે આપણે જોયું તો ત્યાં આગળ આપણે NETSURF કંપનીની બાયોફિટની જેટલી પણ પ્રોડક્ટ છે એ બધી તમે વાપરી, બરાબર ને?
હા, વાપરી.
તો એના કારણે ત્યાં આગળ ગ્રોથ સારો દેખાય છે અને અહીંયા આપણને ગ્રોથ એટલો દેખાતો નથી, બરાબર.
સારો દેખાયો, દેખાતો નથી.
તમને આપનાર NETSURF કંપનીની દવા આપનાર વ્યક્તિ કોણ?
રજકભાઈ.
રજાકભાઈ. કયા છે?
હા
હા, જે અહીંયા ઉભેલા છે રજાકભાઈ, બરાબર. રજાકભાઈ, હવે કોઈ વ્યક્તિ આ ખેતીવાડીની માહિતી લેવા માગતા હોય અને એને જો માહિતી જોઈતી હોય અને તમને સંપર્ક કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો ને.
જી સાહેબ. હા જી સાહેબ, મારું નામ રજકભાઈ છે. હું વેવલ ગામથી આવું છું. મારો તાલુકો મહુવા, ડિસ્ટ્રિક્ટ સુરત છે અને મારો કોન્ટેક નંબર છે nine six
હા, nine six eight seven two three zero
eight seven two three zero nine zero four.
nine zero four.
જી.
અને તમારા જે સાથી મિત્ર છે
એ હેમંતભાઈ.
હેમંતભાઈ, તમે પણ લોકોને, આ બધા ખેડૂત મિત્રોને દવા આપો છો કે?
હા,
તમારો કોન્ટેક્ટ નંબર બોલો, જેથી કોઈ કોન્ટેક્ટ તમારો પણ કરવા માંગતો હોય તો કરી શકે.
મારું નામ હેમંતભાઈ પાનસિંહભાઈ ગામિત, મુકામ પોસ્ટ ડોલારા, તાલુકો વ્યારા, જિલ્લો તાપી.
હા હા હા,
મારો કોન્ટેક નંબર છે seven nine eight four six eight two seven seven six.
Okay. તો હવે આપણે જોઈએ કે અહીંયા મરચીનો ગ્રોથ કેવો છે. તો આપણે વન બાય વન વિડીયોથી પણ આપણે જોઈએ અલગ અલગ ક્લિપ. એક જ દિવસે રોપાયેલું રોપાયેલા છોડ પણ ડિફરન્સ બે વચ્ચે જોવાનું મળે છે. હા, હવે કોઈ ખેડૂત મિત્ર તમારા જોડે વાત કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
હા, મારું નામ રાજુભાઈ શાંતિભાઈ ગામિત, ગામ મોડપાડા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી.
હા,
મારો કોન્ટેક્ટ નંબર છન્નું ચોવીસ બેતાલીસ વીસ છત્રીસ.
છન્નું ચોવીસ બેતાલીસ વીસ છત્રીસ.
બેતાલીસ વીસ છત્રીસ છત્રીસ. હા,
ઓકે. હવે તમારે બીજા ખેડૂત મિત્રોને શું સંદેશ આપવો છે આ NETSURF કંપનીની જે બાયોફિટ રેન્જની પ્રોડક્ટ છે એના માટે?
એના માટે સર મારે એમ વિચાર છે કે પેલા ભાઈને એમ કહેવાનું છે કે આ NETSURF કંપની બહુ સારી છે ને મારા ત્યાં જે ખેતરમાં જે ઉત્પાદન મળેલું છે એ જરા સારું છે, તો એ લોકો બધા ખેડૂત મારા ત્યાં જોવા આવે, પણ હજુ બી કેવું છે એ જોવા આવતા જ છે.
પણ હજુ એનો પ્રોસેસ ચાલુ છે, એટલે એ લોકો એમ કહે કે આવતા વર્ષે.
હા, જે તો હજુ થોડોક વિશ્વાસ આવવાનો બાકી છે.
હા, વિશ્વાસ આવવાનો બાકી છે.
બરાબર. પણ તમારા બે ખેતરના તફાવત જોશે તો સો ટકા એને વિશ્વાસ આવવાનો જ છે.
હા હા, આવવાનું છે.
બરાબર. તો જે ખેડૂત મિત્ર બાયોફિટ દવા વાપરશે તો પહેલું ખેતર જે આપણે જોયું એવું ખેતર થશે, અને જો બાયોફિટ ન વાપરશે તો આ ખેતર છે એ ટાઈપનું ખેતર રહેશે.
હા
બીજું કે અત્યારે આપણે મરચીના છોડ અત્યારે જોશું આપણે, તો મને અત્યારે જોયા પછી તો એવું તો લાગે છે કે અત્યારે ગ્રીનરી પણ સારી આવી ગઈ છે અને ફૂટ પણ હવે આવવા લાગી છે. તો શું તમે બાયોફિટ પાછું વાપર્યું કે આમાં કેવું કર્યું?
હા, એમાં અમે ડ્રિન્ચિંગ કરેલું છે સેટ.
શેતનું ડ્રિન્ચિંગ કર્યું, હજુ સ્ટીમરીચનો એનો છંટકાવ નથી કર્યો.
હા, સેટનું. ના, નથી કર્યો.
બરાબર. તો એનાથી અત્યારે ફરક તમને શું દેખાય છે?
હા, એને એમાં જરાક ફરક મને સારો લાગ્યો, એટલે મેં હમણાં એ જ દવા વાપરવાનો છે આમાં.
એટલે હવે આમાં ચાલુ કરી નાખવાના.
હા, એમાં ચાલુ કરવાનો.
બરાબર. તો તમે આમાં પહેલાં કેમ નહીં વાપરેલું?
એ પહેલાંમાં અમે એમ વિચાર્યું કે નેટસર્ફ કંપની કેવી છે તે જોવું પડે, એટલે મેં પછી એમ વિચાર્યું કે ચાલો ખાતરવાળી ખાતરવાળાનું શું છે ડિફરન્સ ને ઓર્ગેનિકનું શું ડિફરન્સ છે એ જોવા સારું મેં એને આ દવા નથી વાપરી એમ.
હા, એટલે તમારો અખતરો કરવો હતો. બરાબર છે.
હા હા, ખતરો થઈ ગયો મને.
એટલે તમને અખતરો થઈ ગયો હવે? તો હવે તમે ખુશ છો ને આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ વાપર્યા પછી?
હા, હમણાં તો ખુશ છે, એટલે હમણાં આ દવા વાપરવાનો આમાં બી ચાલુ કરી દેવાનું મેં.
હા, ઓકે. તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.